કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે અમરેલી લેટરકાંડમાં મુખ્યમંત્રીને પત્ર લખી પાયલ ગોટીને નિષ્પક્ષ રીતે તપાસ કરી ન્યાય અપાવવા માંગ કરી છે. દુધાત ગૃહ રાજ્યમંત્રી આપેલા નિવેદનને ટાંકી અને કહ્યું કે પાયલ ગોટીને ન્યાય આપવાના બદલે મોરલ ડાઉન કરવાનું કામ કર્યું છે અને ગૃહમંત્રી લાજવાને બદલે ગાજવાનું કામ કરે છે. જો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહેતા હોય કે આ ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાને ફસાવવાનું ષડયંત્ર છે, તો પછી આ ષડયંત્ર રચ્યું કોણે? ખરેખર તો આ કેસમાં તમામનું નાર્કો ટેસ્ટ થવું જોઈએ. હર્ષ સંઘવી કહે છે કે કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પછી શા માટે કાર્યવાહી કરવામાં નથી આવતી? આ પ્રકરણમાં ચિઠ્ઠીના ચાકર જેવા કર્મચારીઓને માત્ર સસ્પેન્ડ કરાયા છે અને એફએસએલનો રિપોર્ટ પણ જાહેર કરવામાં આવ્યો નથી.
ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો છે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો. અરે ભલા માણસ, આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો. મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે, અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને.